આ કર્મોના ફળ છે, સ્વીકારો. જો કોઈ માતા નડદ મને મેલડીને કહેતો જાઓ. હું એવું કહું છું, આ જંતર મંતર કોકે મૂઠ મારી હશે, ધંધો બાંધ્યો હશે, કોકે ચોકી મારી હશે, આ બધું વહેમય હોય ને તો હું માતા એવું કહીશ, મેં પહેલા કીધું તું કે વહેમ હોય ને તો મને નારિયેળ આલ લેજો. લે આમાં નારિયેળ આલું છું, આ બધા તું આનો જે હોય હિસાબ કરી નાખ. આ ભૂત પલિત તો હું ગોઠું નહીં. કેવું ભૂત પલિત તો ગોઠું નહીં. અને ઇતિહાસ તો એવો કે છે, મેલડીનો કાળને હંફાવ, એનું નામ મેલડી. એનું કારણ છે ભગવાન વિષ્ણુનું સુદર્શન ચક્ર છે મારી જોડે, મહાદેવનું ત્રિશૂલ છે, મારી માતાની તલવાર છે, જોડે બોટલ આલીશ ભૂતળા ફિટ કરવા. આ શું ખોટું? પણ જો આ વાત મોની લો તો મને નહીં નડતું, આ મગજમાં ફિટ કરી લો ને તો કશું ના નડવા દો. ભાઈ આ વાત અહીં પ્રાર્થના કરીને કાલે પાછા માથું ગંજેરો ખારું કંઈક નડતર તો સદો, ભલે માતાજી કહેતા પેલા ભુવા જબરું જોયેલા છે, લે હેડો યાર ચેક કરી આવીએ. અને ચેટલા તો જયા અને પાછા આયા. હું તો નહીં કહેતી તમારે છુટ્ટી છે, તમે સ્વતંત્ર છો, તમારે જો ઈચ્છા થાય તો જાઓ. હું તો એવું નહીં કહેતી બારેજા ધામમાં જાઓ, તમને જો મન લાગે, જો તમારું મન બેહે તો એક છેડો પકડી લો, ભલે થોડું મોડું થાય પણ છેડો નિકાલ આવે. પણ હવે શું કહું, તમારે ફરવાનું લખ્યું હોય ને ભગવાને જસ મારા હાથે જ લખ્યો હોય તો તમે ઉડી ઉડીને હંસલા અહીંયા જ આવવાના. કરે છે મારો ભગવાન નો મારું થાય છે. બારેજા ધામ આવીને 3 મહિનામાં સુખી થઈ જાય, હા માતાજી તારી કૃપા. પણ ભગવાને પહેલેથી નિર્ધારિત કરી જ રાખ્યું હતું, તારા બારેજા ધામ જવાનું, માતાજીનું પ્રવચન સાંભળવાનું, જીવનમાં કંઈક ઉતારવાનું અને તારું જીવન બદલવાનું, અને પછી તારી પર કદાચ જીવન પરિવર્તન થાય, કૃપા થાય ને, આ બધું મારા ભગવાને નિમિત્ત મારા દીકરાને મન માતાને બનાવી અને લખેલું છે. મારા લેખમાં લખાયેલા ચો જવાના? આ શું ખોટું? તો મારી સુખ આવવાનું જ હતું, તો ભગવાને તને નિમિત્ત ચમ બનાવી? એવું થાય ને? સુખ તો લો, તમે માતાજી નહીં માનો, સમયની રાહ જુઓ, બસ વેઠો, દુઃખ વેઠો. હું કહું છું સત્ય છે, પણ એટલી વેઠવાની હિંમત નહીં હોતી, એટલી વેઠવાની હિંમત નહીં હોતી, હું જાણું છું. પણ હું માતા એવું કહું છું, દુઃખ આવે ને તો વેઠો, બસ વેઠો વેઠો વેઠો. એ જે દુઃખ વેઠો ને એ તમારા પાપ કર્મો નષ્ટ થાય, ખાતું ખાલી થાય મતલબ. પણ એવું ધીરજ રાખીને જો બેઠો ને અને કોઈ નવા પાપ ના બને એવી જવાબદારી લઈ લો ને, તો માતા એવું કહીશ, કોઈ માતાજી ભગવાનના ના માનો ને તો એ સમયે તમે સુખી થાવ થાવ ને.
પણ એવું કોઈને વેઠાય? વેઠવા માટે સહન શક્તિ જોઈએ, સહન શક્તિ જોઈએ. સહન તો છે, પણ મારા જેવી શક્તિ ના ચોથી વેઠો. ખાવ અને ખાવાથી પચાવવા માટે પાચન શક્તિ જોઈએ. મય જઠર તો છે પાચન કરવાનું, પણ પાછળ શક્તિ ના હોય તો પચન ચમનું થાય? આ કણ કણમાં જે ઉર્જા છે, શક્તિ છે ને, એ જ દેવી શક્તિ છે. જે બોલી શકો છો, જે સાંભળી શકો છો, એ બધી જ શક્તિ મહામાયા આદિ શક્તિ કે ને, એ જગતજનની માંથી જ બધી શક્તિ છે. તો ભગવાને એટલે મન માતા નિમિત્ત બનાવી કે જો સુખ તો આના આવવાનું જ છે, તું કૃપા નહીં કરું તોય કરીશ તોય, બરોબર? આવું કોઈ જાહેરમાં કે હું કહી દઉં છું, લો બસ આનંદ કરો. 6 મહિના પછી તમારું સુખ લખેલું હોય, 6 મહિના પહેલા તમે મારા પારે આયા અને આયા આવાથી રોમ રોમ ભજવાથી, પ્રવચન ના ઉપદેશ મગજમાં ઉતરવાથી તમારી અંદર થોડું પરિવર્તન આવ્યું, પરિવર્તન આવ્યું, ધીરે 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 તમે સતના માર્ગે આયા. 6 મહિનામાં તમને સુખનો પ્રકાશ થઈ ગયો કે માં બસ તારી કૃપા, મારી Khunkhaar Meldiની કૃપા. ઘણા કહે છે કે માં તું ના મળી તો અમારું શું થાત? તો ભગવાને મને માતા નિમિત્ત બનાવી અને સહયોગ એટલે બનાવ્યો કે જો ડાયરેક્ટ એને સુખ આવશે અચાનક, તો આની અંદર કામ, ક્રોધ, મોહ, લોભ બહુ છે, વિકારો બહુ છે, અભિમાની બહુ છે. જો અચાનક ચોકથી પૈસા બૈસા આયા અને હારો આ દારૂડિયો કાલ થઈ જશે, આડાવડા ધંધા કરતો થઈ જશે, તો પેલા એને સુખ આવવાનું છે ને એ પેલા તું થોડી શિક્ષા આપી દે કે દીકરા ધન હોય તો ધનનો સદુપયોગ ક્યાં કરવો, અનાજ હોય તો અનાજનો સદુપયોગ ક્યાં કરવો, સારી વાણી હોય તો વાણીનો સદુપયોગ ક્યાં કરવો, શરીર તંદુરસ્ત હોય, કોઈ આવડત હોય તો એનો સદુપયોગ ક્યાં કરવો, એ બધી સમજ આપી દે. 6 મહિના પછી સુખ આવશે ને, આપે રૂપે લક્ષ્મી આવશે ને, તેનું મન ગોવા આબુ ફરવાનું નહીં થાય, એનું મન ચોક ગાયોનો પૂરા નાખવાનું થશે, ચોક સેવા કરવાનું થશે.
કોઈ ગરીબને જોઈ, કોઈ વૃદ્ધને જોઈ, કોઈ દુખિયારાને જોઈ અને એની જોડે 25 રૂપિયા હશે ને તો 5 રૂપિયા તે સેવા કરતો થશે. આ ભગવાનની કૃપા થાય ને તારા સહયોગ બને. હવે તમારું જીવનમાં જો કદાચ આવા ઉપદેશ મળ્યા હોય અને જીવન કંઈક નવી શરૂઆત થઈ હોય, હું માતા એવું કહીશ, હવે જો તમે એવું વિચાર્યું કે માં તારી કૃપા નહીં, અમે તારા લાયક નહીં, વડા લાયક ના હોત તો અહીં બેઠા જ ના હોત. અને ભલે તમે જાતના માનો કે માં હું તારા લાયક નહીં, તો હા ભલે ના લાયક હોય એના માટે બેઠી છું. આમ તમારે દારૂ પીધેલા હોય ને, દારૂ પીધેલા તો એ તું તાર શાંતિથી કે પેલા બાદ ખૂણા બેસે ગારો બોલ્યા વગર, મન નહીં નડતું એ તે, પણ એવું કહું તારા દારૂ પોટલી લઈને આવે. હા શું ખોટું? મને કોઈ દીકરીને કોઈ 5-7 દાડા ધર્મ પારો છો એ મને નહીં નડતું. હું એવું કહું તો બધા પછી નિયમ પાડતા બંધ થઈ જાય. આ શાસ્ત્રોએ આદેશ કરેલો છે છેલ્લા 3 દિવસ પાડવું જોઈએ, આવું કીધેલું છે. હવે હું આવી છૂટી મને કશું નડતું કે મેલડીમાં કશું નહીં નડતું, તો શું નયા વગર આવી જવાનું? મેલડીમાં દારૂ નહીં નડતો, શું દારૂ પીને આવી જવાનું? આ શું ખોટું? એટલે નિયમો રાખ્યા છે. નહીં તો હું માતા એવું કહે કે દારૂ ને દારૂ ના છૂટતો હોય ને તો કદાચ બેહી શકે હોય ને ભોનમાં હોય ને ભલે થોડો પીને આવતો એમ સાઈડમાં બેહાડજો અને મારું પ્રવચન સાંભળશે ને આપે રૂપે જન દારૂની લત ના છૂટી જન મને મેલડીને કહેજો. જે દારૂ છોડાવવા માટે તમે મોરસ મંત્રી લાયા, રખ્યા મંત્રી લાયા, અમુક ભુવા અગરબત્તી અલગ શું અલગ ખાખ અગરબત્તીની રાખ દો પડી ગઈ, હા ખાવામાં નાખી દેજો. અને ઘરવાળાને તો ખબર ના હોય, બાપડો રોટલી શાક ખાતો હોય ને મય તો રખ્યા નાખી હોય, પેલો ખાય અને એની બઈ હોય ને જોઈ રે, ખાધું ખાધું ખાધું, કોઈ ફરક ના પડે ને પછી છેલ્લે શું કે હારું ખવડાવી તોય ફરક નહીં. પેલા મોરસ મંત્રી ના આલસ કે હાર હેડો મોરસ લઈ આવીએ, ચામાં મોરસ નાખી તોય દારૂ બંધ થયો. કોઈ કે ઘોડાનો પરસેવો પીવડાવો, કોઈ કે આ કરો, બધું ચેટલી જાતનું કરીને થાકે છતાંય કશું ફરક ના પડે. આ શું ખોટું? અને મારા ધામમાં આયા પછી એવો અનુભવ છે કે જે 15 15 20 20 વર્ષથી દારૂ પીતા હતા ને, એ મારા ધામમાં આવીને 1-2 રવિવારમાં દારૂ કાયમ માટે છોડી દીધો. તેનું કારણ શું છે? એનું કારણ તો કંઈક હશે ને. મારી કૃપા તો સજ, મારો પ્રભાવ તો સજ, પણ છે ને દારૂડિયાને દારૂ એટલે નશો કરતો હોય કે ચિંતામાં રહેતો હોય, બહુ ટેન્શનમાં બહુ રહેતો હોય, ગમ ભૂલાવા ગીતો ગાય જાત જાતના, ગમે તે ગમે તે કારણ એનું મૂળ ટેન્શન હોય, એટલે ટેન્શન ને ભૂલાડવા, ઊંઘવા માટે એ વ્યસન કરે. પણ દારૂની નશામાં જે વ્યસન, જે આનંદ આવતો હોય, એને નશો લાગતો હોય, એના કરતા હું અમૃત પીવડાવું, એના કરતા વધારે નશો કરાવું તો દારૂ યાદ આવે? યાદ આવે? તો તમે ગોડા મારા અમૃત પ્યાલો પી લીધો, ચોથી દારૂ હોભરે. અત્યારે તો દારૂડિયાને જોઈને આમ રૂવાટા ઉભા થાય, અરે ચો પીને આયો તો પેલો કે છે નવેની જો બિલાડી કે દૂધ પીને પાટલે બેહી જઈ, અત્યાર સુધી મારી જોડે હોતો તો અને અત્યારે મને દારૂડિયો કે છે. આવાય છે. આ શું ખોટું? જે પેલા રાક્ષસ જેવા જ હતા, અત્યારે દેવ જેવા બનાવી દીધા. ચોલ્લો કરતા થઈ ગયા, જય માતાજી રામ રામ કહેતા થઈ ગયા. એનું કારણ છે અમૃત પ્યાલો પીવડાયો, એના કરતા વધારે નશો કરાયો. હવે એટલો બધો નશો કરાવું, રોજ તમે આવો સમજો કે આ મારો અમૃત પ્યાલો તમને આલું છું અમૃત વાણી દ્વારા, બરોબર? રોજ તમે અહીં ગુટો ગુટો મારો અમૃતના પ્યાલાનો, પેલાનો નહીં, તો ધીરે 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 એવો નશો થતો થાય, એવો નશો થતો થાય, ધીરે ધીરે દારૂ શું તમે બધું ભૂલી જાઓ. અને બધું ભૂલી જાઓ તો આપે રૂપે સુખી. બધું યાદ છે એટલે તો દુખી છો, બધું યાદ રહેશે એટલે તો દુખી છો. આજથી વરસ પહેલા કોક બોલી ગયું હોય ને તો હજુ ઊંઘ ના આવે. પેલી એ મને આવું કીધું તું, અલ્યા એ બોલતા બોલી જઈ, પતી જઈ વાત, હવે તને ઊંઘ નહીં આવતી, તને હજુ એની વેદના સતાવે છે, તો મૂર્ખા એ બોલવા વાળા તમે. એટલે ભૂલવાડું છું બધું. ધીરે ધીરે ભૂલતા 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 બધું ભૂલાડીને બસ એક મારો નશો એક મારો રંગ ચડાવી દઈશ ને, એટલે તમે દુનિયા ગમે તેટલું બોલશે, ગમે તેટલું કહેશે, ભક્તોણી કહેશે, ભક્તોણો કહેશે, નવેનો છે નવેની છે, બધું કહેશે, છતાંય કોઈ ફરક પડશે? આ બધી વાતો જીવનમાં અમલ થશે, ઉતરશે ને ઉતર તો હું માતા એવું કહીશ, દીકરા હજુ વિચાર્યું નહીં, ધાર્યું નહીં, એવું બનવાનું 12-6 મહિનામાં તમારા જીવનમાં. હા, દુઃખ પડશે. જો હું દાખલો આલું, તમારા જીવનમાં અત્યારે અંધકાર છે, અંધકાર જ છે, હું જાણું છું. દુઃખનો અંધકાર એવો છે કે સુખનો પ્રકાશ હોય દેખાતો નથી. હવે તમે દીવો પ્રગટાયો, સમજો સુખનો મતલબ મારી ભક્તિમાં રંગાયા, દીવો પ્રગટાયો અને અંધકાર હોય ને એ દીવો પ્રગટે, એ બધી લાઈટો બંધ કરી દે ને અહીંયા ખાલી એક જ દીવો ચાલુ રહે તો આજુબાજુના બધા જીવ.